Hey guys, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 ને આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ છીએ. કાલનો વ્લોગ હજી બહુ બધા લોકોએ જોયો નથી, તો ફટાફટ જોયા હો. તો ચાલો સૌથી પહેલાં છે ને આપણે મમ્મીને મળીએ. તો બાજુ મમ્મી બેસી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજે છે ને આપણે બહુ લેટ થઈ ગયું છે. 11 વાગે છે ને મારો સવારનો બ્રેકફાસ્ટ થાય છે. જો 11 વાગે એટલું લેટ થઈ ગયું છે, કારણ કે 2-3 દીથા વિડીયો એડિટિંગમાં એટલો ટાઈમ વહી જાય છે ને, સાંજે તો 12, 12:30, 1 વાગે નીંદર આવે છે અને સવારમાં ઉઠી જાવ પાછું 8 વાગ્યામાં યોગા કરવું અને વિડીયો અપલોડ કરવાનો હોય ને એવું બધું થાય છે.
હા,
હવે જોઈએ છીએ ક્યાં સુધી આ સ્ટ્રગલ થાય છે. તો આજે છે ને બપોરે ગુજરાતીનું ફેવરિટ શાક બનવાનું છે તુરિયા પાત્રાનું. તો મમ્મી તુરિયા કાપી નાખ્યા છે ને પાત્રા કુકરમાં મૂકી દીધા. શું મમ્મી?
તો તુરિયા કુકરમાં મેં ક્યાં ના પાત્રા છે એમ.
તો કેમ તુરિયા કુકરમાં મૂકવું આપણે?
એની એક સીટી કરવી પડે, પછી આ બે ભેગું કરવાનું.
એવું છે, દાળ ભાત નહીં બનાવવાના હોય ને આજે?
હા, ના ના.
તો જો આજે દાળ ભાત નથી બનાવવાના, એટલે પપ્પા ગયા હતા ફરસાણની દુકાને ને બહુ મસ્ત વસ્તુ લઈને આવી ગયા. તો જો ઈદડા લઈને આવ્યા ગયા છે. અને કોના કોના ઈદડા ફેવરેટ છે ને કોમેન્ટમાં કરજો. એટલે કાલના વિડીયોમાં રોહિતે કીધું હતું કે એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો, તમને એક વસ્તુ બતાવી. તો આપણે જોઈશું એ હું બતાવવાનો છે. અને બીજી એક વાત કે તમે લોકો વિડીયો જોવો છો, કોઈ લાઇક નથી કરતા, તો ફટાફટ બધા વિડીયોમાં લાઇક કરી આવજો. જેટલી લાઇક વધારે આવશે ને એટલી વિડીયો આપણો છે ને વધારે લોકો સુધી પહોંચશે, તો આપણી સાથે વધારે મોટું મોટું ગ્રુપ થતું જાય. એટલે પ્લીઝ એટલો સપોર્ટ. બહુ બધા લોકોની કોમેન્ટ આવી હતી ને બહુ બધા લોકોએ એવું કીધું હતું કે તમે જે લોકો દાળ ખાખરા કહો છો ને એ અમારે રાજકોટમાં દાળ પકવાન કહે. પણ જો કે મેં એકવાર દાળ પકવાન ખાધા હતા, પણ એની સાથે પૂરી કે એવું કાંઈક આપે બહુ આઈડિયા નથી. તો અમારે તો અહીંયા દાળ ખાખરા અમે દાળ ખાખરા કહીએ છીએ, આપણે દાળ પકવાન ખાધા નથી. કારણ ફરીથી ટેસ્ટ કરશું. એકવાર મેં ખાધા હતા પણ મને એનો ટેસ્ટ યાદ નથી. તો જો આ બાજુ પાત્રા અને કુકરમાં થઈ ગયા છે આપણા તુરિયા રેડી. તો કાલના વિડીયોમાં બધા મમ્મી એવું બધું કહેતા હતા કે આ જે તમે કહો છો ને એને દાળ પકવાન કહેવાય એમ,
હમ. ઠેક. પણ એ તો અમુક અમુક નથી કેતા, જિલ્લો ફેર થાય એટલે બધું ભાખા ફેર, બોલી ફેર થઈ જતું હોય.
એવું છે. તો
હા, આ ભાવનગરનું કહેવાતું ને ઈ બાજુ કાંક અલગ કહેતા હોય.
રાજકોટમાં દાળ પકવાન કહેવાતા હોય, હા.
હા, એમ હોય. હા.
અને ત્યાં બધા છે ને સવારમાં નાસ્તામાં આ ઉપયોગ કરે, અને અમે લોકો છે ને આ બપોરે ને સાંજે જમવામાં વધારે મજા આવે.
હા, તે બનાવતા હોય.
સવારના નાસ્તામાં મારે સુરતમાં ભાખરી મોસ્ટ ફેવરિટ હોય બધાની, પછી બીજું હોય ગાંઠિયા, ફાફડા અને લોચો ને એવું બધું. એટલે એવું છે. અને એક કોમેન્ટ એવી આવી હતી, મને ભૂલાઈ ગઈ છે, એ સાંજે હું વાંચીશ ને ત્યારે કે બહુ મસ્ત કોમેન્ટ છે. તો ચાલો હવે હું સવારનો નાસ્તામાં લઈ લીધા છે ભાખરીના બટકા, એટલે કે વઘારિયા અને ચા. ચાલો બધા નાસ્તો છે.
વાગી ગયા છે.
બપોરના 1 ને બપોરના જમવાનો ટાઈમ થઈ ગયો છે, બધા લોકો જમવા આવી ગયા છે. ના બાજુ રાધિકા બહારથી જમીન આવી છે. ક્યાં જમીન આવી?
શ્રીમત હતું ને ત્યાં ગઈ હતી.
હા, શું હતું જમવામાં?
એમાં ભજીયા, શિમલા આવે ને આપણે શું કે કેપ્સિકમ, કેપ્સિકમ આવે, એનામાં ભજીયા હતા.
હા, શિમલા. હા, હમ હમ
પછી રબડી હતી, પછી લસકો આવે ને એવું કંઈક હતું, લસકા જેવું.
હમ એ શું આવે પેપ્સિકમ ભજીયા? એટલે કેપ્સિકમ ભજીયા.
કેપ્સિકમ નહીં, કેપ્સિકમ ભજીયા. એટલે એમાં એવું હશે, કેપ્સિકમ ને ઓલા ચણા લોટમાં નાખીને તળી નાખતા હશે, એવું કઈ હશે.
એવું છે. તો જો કે કેપ્સિકમ કે કેપ્સિકમ ભજીયા નવા આપણે જોયા. તો ચાલો આજે આપણે જમવામાં છે ને ભાઈ લગ્ન જેવું જ છે. તુરિયા પાત્રાનું શાક, એક ખાલી ફાડા લાપસી નથી બનાવીને એટલે બાકી થઈ જાત.
હા, રવો કા રવો કા રવો એમ.
હે હા, રવો બનાવી નાખ્યો. રવો કરતા ફાડા લાપસી વધારે મજા આવે.
હા,
તો જો તુરિયા પાત્રાનું શાક છે અને આ શું છે, ઈદડા છે. અને બીજી એક કોમેન્ટ આજે એક એવી આવી હતી કે તમે મકાઈનું શાક જે બનાવો છો ને એની રેસીપી આપજો. તો હવે આપણે જ્યારે નેક્સ્ટ ટાઈમ મકાઈનું શાક બનાવશું ને ત્યારે તમને એની રેસીપી આપશું.
હું કહું ખબર, ગમે શાક બનાવીને એની રેસીપી આપી જ દેવાની, એટલે બીજી વાર પછી બનાવવાનું.
હા, એની રેસીપી આપી દેવાની એમ. હા, તો હવે વિચારી આપણે એવું છે, ઘણીવાર આપણે આ લોકો બનાવતા હોય આપણે ઘરે ન હોય ને એવું બધું બનતું હોય એટલે અમે ન આપી શકતા હોય.
હા, એવું હોય.
અને કાલે રોહિત એમ કહેતો તો હું એક વસ્તુ બતાવી, તો તે બતાવી તો નહીં,
બતાવીશું હજી ક્યાં પૂરો થઈ ગયો છે.
દિવસ પૂરો થઈ ગયો એમ. તો રોહિત એમ કે બતાવીશું, હજી દિવસ પૂરો નથી થયો. તો ચાલો આપણે
અને મમ્મી પપ્પા શું કે ખબર, ધાણા ખવાય કે આંખના નંબર ન આવે, તો તમારા ઈદડા લાવતા રહેવા, એટલે એમાં ધાણા છે એ બાને ધાણા ખાવ,
હમ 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 ધાણા ખાતા રહી એમ. પણ ઈદડા ખાવાનું નથી કીધું, ધાણા ખાવાનું કીધું ખાલી.
એ તો હા,
તો હા, એમાં એવું છે, મમ્મીને 2 દિવસ છે ને પીન એક જગ્યાએ જ અટકી ગઈ છે ધાણાની.
ખાલી ધાણા ન ભાવે ને કોઈને,
કોને ખબર
કારણ કે મેં ધાણાનું કીધું હતું કોમેન્ટમાં કે ધાણા ખવાય ને એમ, તો હમણાં બધાના મગજમાં એ જ હાલે છે કે ધાણા ખવાય. એવું કેમ થઈ ગયું, પીન અટકી ગઈ મમ્મી?
એવું કાંઈ પીન અટકી ગઈ એવું કાંઈ નથી.
તો તમે જો કાલ બેઠા હતા ને બપોરે જમવા, તે તમે એમ કીધું કે હું ગામડે હતી ને તે બહુ ઓલું ખાધું ને આમ ખાધું ને એમ, બરોબર?
ના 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 ના, મમ્મી તો પહેલે નાના હતા ને ત્યારથી એમ જ કે ધાણા ખાઓ ધાણા ખાઓ.
એમ ના.
ગમે વસ્તુ બનાવી હોય ને.
એમાં રાધિકા સૌથી ઓછા ધાણા ખાતી છે.
એટલે જ એના નંબર આવ્યા હતા,
મારે તો વાંચી વાંચી મારે તો વાંચી વાંચી
હે
એટલે જ એના નંબર
નંબર આવ્યા હતા.
હા, એ વાત હાચી.
આવ્યા હતા.
આપણે બે ધાણા ફૂલ ખાધા એટલે અમારા નંબર નથી આવ્યા. જો
હું ભણવામાં બહુ હોશિયાર હતી ને એટલે મારા
આપણે તો હોય તો
હા, હોશિયાર હતી તું એમ.
નંબર આવી ગયા હતા. હા, એટલે જ ને.
તો જો રાધિકાની બધા છે ને 2-2 વાગ્યા લગીને વાંચતા ને આપણે સવારે ઉઠીને કલાક વાંચતા, એ જો નાવાનો ટાઈમ હોય તો, બાકી આપણે કોઈ દી વાંચવાનું કામ કર્યું જ નથી, એવું બધું છે.
સાસુ કોઈ.
તો ચાલો હવે બધા આપણે જમી લઈએ. થયા છે 4:30 ને આજે આપણે થોડાક વહેલા આવી ગયા છીએ. વહેલા આટલા માટે આવી ગયા છીએ કે આજે છે ગુરુવાર, અને ગુરુવાર હોય ને એટલે મારે સોનલને લેવા મૂકવા જવાના હોય. પણ બપોરે જમીન હું સીધો એને લેવા વયો ગયો હતો અને ત્યાંથી એને મૂકીને હું આવી ગયો પાછો ઘરે. ત્યાંથી અમે ઓફિસે ગયા હતા અને પાછો ઘરે આવ્યો છું. હવે એને લેવા જાય, પાછો એના ઘરે મૂકવા જાય. એટલે આજે ગુરુવારે છે ને મારા માટેનો દિવસ છે ને આખો ભાગદોડ વાળો હોય એવું થાય છે. તો હવે કદાચ એક હવે 2-3 વાર ખાલી ક્લાસીસે જવાનું થાય, કદાચ આવતા વીકથી તો જવાનું પણ નહીં થાય. તો જોઈ છીએ હવે મળે ત્યારે કહે તો શું છે એ ખબર પડે. આ બાજુ રોહિત આવી ગયો છે. રોહિત જે વસ્તુ બતાવવાનો હતો ને એ હવે નાસ્તો કરીને સોનલને મૂકીને આવું ત્યારે બતાવીશ. તો તારું શું કહેવું છે?
આ એ વસ્તુ તો હમણાં આવી પછી બતાવી, પણ હું કહું એમ અત્યારે માર્કેટમાં છે ને એક નવો ફ્રોડ આવ્યો છે કે તમારો મોબાઈલ હોય ને તો મોબાઈલમાં નેટવર્ક વહી જાય, એટલે તમને એમ લાગે મોબાઈલ હાલતો નથી.
હમ હમ હા હા હા. હમ.
પછી તમને તરત જ ફોન આવે કે ભાઈ હું વોડાફોન કંપનીમાંથી બોલું છું, જીઓમાં તમે જેનું સિમ કાર્ડ વાપરતા હોય એ.
હમ. હમ.
પછી એમ કે તમને કે તમારા નેટવર્કમાં ઇસ્યુ છે, એટલે તમને એમ લાગે હા મારે નેટવર્ક તો વહી ગયું.
તો એક દબાવો ને એમ.
તો એમ કે તમે એક દબાવો, બે દબાવો કે આ દબાવો, એટલે કઈ દબાવતા બબાવતા નહીં. એક ફ્રોડ કરવાની નવી સ્કીમ આવી છે, તમે દબાવીશો એટલે ફોન તમારો હેંગ થઈ જાય અને બેંકમાં પૈસા ઉપડી જાય.
આ તમારો ફોન, હા, તમારો ફોન હેંગ થઈ જાહે.
એટલે એવું નેટવર્ક વયું જાય, પછી ડાયરેક્ટ ફોન આવે તમારે નેટવર્ક વયું ગયું, તો એ કાંઈ દબાવતા બબાવતા નહીં.
હમ. હમ. ઓકે, તો જો રોહિતે કીધું ને એ ખાસ ધ્યાનમાં રાખજો. અને ચાલો હવે કાલના ખાખરા જે આપણી પાસે પડ્યા છે ને, આવે છે આપણા માટે ચા, તો કાલના ખાખરા પડ્યા છે ને ચા ને ખાખરા ખાઈ લેવું. જો આ બધું ચા બનવાનું ચાલુ થઈ ગયું છે ને મમ્મી હુઈ ગયા હતા કે જાગતા હતા આજે?
હોઈ ગયા હતા.
બહુ બધા લોકોએ કોમેન્ટ કરી તમારા તરફ એ કે ગમે વાસણ વાપરો વાપરો, બાકી તમે ગમે વિચારશો ને અત્યારે તો કાંઈ એનું, હા એ કે તમે એમ કહો કે ફ્રૂટ ખાવા તો ફ્રૂટમાંય દવા ને એવું આવે છે, બરોબર?
હા હા, વિચાર્યું એવું કઈ નથી થતું એમ. હમ. હા, દવા આવે, કેમિકલ લગાવેલું.
એલ્યુમિનિયમના આપણા એ કે ગૌઢિયા ને એવું ખાઈ ખાઈને વયા ગયા તો એમાં એવું કાંઈ હતું નહીં. સ્ટીલના વાસણ લાવો તો કે અમુક લોકો એવું કીધું કે તમે સ્ટીલના વાસણનું બધા અત્યારે એટલું બધું શું કરવા કહેવા મળ્યા ખબર?
હા,
એ કે સ્ટીલના વાસણવાળાનો ધંધો હાલે ને એટલે.
એવું કઈ નથી, પણ સ્ટીલમાં ફાવે ને ફાવે, બધી વસ્તુ બળી જાય ને બેહી જાય એમાં, એટલે ન ફાવે એમ.
હમ. હા, એટલે ન ફાવે. મમ્મીએ તો આજે સવારમાં સ્ટીલમાં વઘારિયા કર્યા હતા, મમ્મીને ન ફાવ્યા. અને એવું થાય. અને બીજું એ કે મને એવું લાગતું નથી, કારણ કે હવે શુદ્ધ ખાવાનું મળે, સારું ખાવાનું મળે ને દવા વિનાનું તો જ થાય, કે બાકી બધું આમ નમ હાલ્યા જ રાખવાનું.
વાગી છે.
ગયા છે સાંજના 7 અને સોનલને એના ઘરે મૂકીને આવી ગયો છું ને આ બાજુ રોહિત છે ને આપણે એક વસ્તુ બતાવવાનો હતો, તો ચાલો એને પૂછવી કે હું બતાવવાનો હતો. તો રોહિત જો અહીંયા બેહી ગયો છે ને હું લઈને બેઠો છો તું?
કાંઈ નથી.
તો તું કાલનો શું કહેતો હતો, હું બતાવવાનો, હું બતાવવાનો?
એ મેં તને કીધું બતાવવાનો બતાવવાનો છે, તું આખો દી વાહ પડી ગયો, હું બતાવવાનો હું બતાવવાનો.
હા, એવું હતું.
પ્રેન્ક હતો આ, કાંઈ હતું નહીં.
તો મારી યારે હતો કે સબસ્ક્રાઈબર હારે?
પ્રેન્ક તારી યારે.
તો મારી યારે પ્રેન્ક કરી નાખ્યો એમને.
હા, સબસ્ક્રાઈબર ને તો હું હોય તરત.
તો જો રોહિત, આ રોહિત એમ કહેતો હતો કે હું તને બતાવી, એટલે મેં એને પૂછ્યું કે આપણે સાંજે શું બતાવવાનું છે, સવારથી હું પૂછતો હતો.
મેં કીધું ને એમ નહીં, મેં કીધું ને કે સબસ્ક્રાઈબર ને કાલ બતાવી, એટલે મેં કોઈને કીધું નહોતું, તો તું હવારનો મારી વાહ પડી ગયો હતો ક્યારે બતાવી, હું છે હું છે હું છે.
તો એ હા હા હમ બપોરે હા હમ
અત્યારે તે મને મેં શું કીધું હતું, સાંજે આપણે બતાવી, અત્યારે કાંઈ હતું નહીં, મેં એમને કીધું.
તો જો રોહિત આપણી યારે છે ને એમને મસ્તી કરતો હતો ને મારી ઉપર ફ્રેન્ક કરી નાખ્યો. મને એમ કે કાંઈક બતાવવાનું છે, એટલે હું છે કે હું સવારનો પૂછતો હોઉં, વિડીયો ઉતારવાનો હોય ને મારે, એટલે મેં કે હું બતાવવું છે, હું બતાવવું છે, તો એણે મને કાંઈ કીધું નહીં ને અત્યારે કે કાંઈ નહોતું, હું તારી યારે પ્રેન્ક કરતો હતો. તો આવા પ્રેન્ક કરે છે. અને બીજું એક કે મારો દોસ્તાર છે ને એ અમરનાથની યાત્રામાં જાય છે, તો હું એમ પપ્પાને કહું છું કે હું જાઉં, તો આપણે પપ્પાને પૂછ્યું પપ્પા શું કહે છે, તમારું શું કહેવું છે, આવું છે તમારે હારે?
અત્યારે અમરનાથ યાત્રામાં અત્યારે ન જતો હાલે, અત્યારે કઈ જવાય નહીં, કારણ કે એમાં તો બધી તું તૈયારી કરતા ચેકઅપ કરાવવું પડે અને બધું કરાવવું પડે, બરાબર?
કેમ? એ તો 2 દીમાં થઈ જાય.
તોય તે આમ રમ આપણે ન જાતો દવાખાનું ના.
તો જો પપ્પા છે ને એ આ વરમાં છે ને દવાખાનામાં ને એમાં હમણાં આપણે પડી જવું, એટલે એ કે આ વરમાં નો જાન તો હાલે. તો તમે લોકો કોમેન્ટ કરો કે અમરનાથની યાત્રામાં જવાનું હોય ને, મને એટલી ખબર છે કે ગયા વર્ષે મારા એક ગ્રુપ ગયું હતું ને, મને એમ કહેતા હતા કે ત્યાં ચેકઅપ ને એવું કરવાનું હોય, બોડી ચેકઅપ આખું કરાવવાનું હોય સિવિલમાં. એટલે મને એની કાંઈ પ્રોસેસ નથી ખબર. અને ઓનલાઈન કદાચ એનું ફોર્મ ભરવાનું હોય, આપણે રોહિતને પૂછ્યું એને આઈડિયા હોય, ઓનલાઈન ભરવાનું હોય ને એનું ફોર્મ.
હવે મને એનો ક્યાં ખ્યાલ નથી, પણ બધા વાતો કરતા હોય કે એમાં બોડી ચેકઅપ કરાવવાનું હોય, આ સિવિલનું તારે બોડીનું એનું ઓલું સર્ટિફિકેટ જમા કરાવવાનું હોય, ઓનલાઈન રજીસ્ટ્રેશન હોય અને એવું બધું હોય એમાં.
હા હા, સર્ટિફિકેટ. હમ હમ તો તમને લોકોને જો ખબર હોય ને કે અમરનાથ કેટલા દિવસની યાત્રા થઈ જાય અને ક્યાંથી જવાય ને એવું બધું.
પણ અત્યારે પણ ન્યૂઝમાં એવું આવે છે, અત્યારે જો ઓલી શિવલિંગ હતી ને એ પીગળી ગઈ ને એવું થોડીક.
હા. હમ એવું છે.
હા,
તો આ વર્ષે છે ને કઈ અમરનાથની રીલ્સ કે એવું કઈ આવતું નથી.
સાત દિવસ જ અમરનાથની યાત્રાની એમ શિવલિંગ બરોબર રહી.
હમ
અત્યારે ધીમે ધીમે પીગળવા માંડી. પેલા છે ને મહિનો એક ધારી હરખી શિવલિંગ રહેતી, એટલે
હરખી રહેતી એવું હતું એમને. તો જો મને ખાલી બે જગ્યાએ દર્શન કરવાની બહુ ઈચ્છા હતી. કેદારનાથ તો આપણે કરી આવ્યા, હવે અમરનાથ જવાનો વિચાર હતો. તો પપ્પા અત્યારે ના પાડે છે. અને તમે લોકો કોઈ જો અમરનાથની યાત્રામાં જઈ આવ્યા હોય ને તો ત્યાં શું શું હોય એવી બધી કોમેન્ટ કરજો, અને ક્યાંથી જવાય અને કઈ રીતના એની પ્રોસેસ હોય ને એવું બધું હોય ને તો મને થોડીક ઇન્ફોર્મેશન આપજો. તો આપણે નેક્સ્ટ યરે આવવું છે ને તો કામ આવશે. મમ્મીને પૂછ્યું, મમ્મી મારે એક દોસ્તર અમરનાથની યાત્રામાં જાય છે તો હું જાઉં?
હા, અત્યારે ન જવાય ચોમાસામાં.
જો મમ્મી સોમાહામાંય ના પાડે છે મારે.
તને અમે ગમે કાંઈ પણ વસ્તુ કોઈ દી ના નથી પાડતા, પણ એ અટાણે ચોમાસામાં ન જવાય એમ કે બધાય.
હા, કેમ એવું હોય?
બહુ વરસાદ ને એની બધી તકલીફ વધારે હોય ને ખાવા પીવાની બધી.
તો ત્યાં આપણી ચોમાસામાં જ ચાલુ થાય, ઠેઠ શ્રાવણ મહિના લગી ચાલુ હોય તો એ ચોમાસામાં જ ચાલુ થાય.
હે હા, પેલા નહીં થતી હોય વરસાદ પેલા
ચોથા મહિના હજી તો હમણાં જ ચાલુ થાય. કેટલા દિવસ છે ચાલુ થાય એવું કઈ આઈડિયા છે?
ચાલુ થઈ એના કદાચ 10-15 દિવસ જેવા થયા હોય.
10 દિવસ જ છે અને ચોમાસામાં જ મમ્મી ચાલુ થાય યાત્રા.
આ જુલાઈ મહિનામાં જ ચાલુ થાય.
જુલાઈથી કદાચ જ્યારે શું કહેવાય ઓલું આવે હમણાં શ્રાવણ મહિનો આવે ને ત્યાં લગી જ હોય, એ ચોમાસામાં જ થાય મમ્મી,
થાય એવું, પણ હવે અત્યારે તો વરસાદ બહુ પડે ને પડે ને એવું બધું થાય છે એટલે ન જાય એમ વધારે સારું.
આપણે પેલા દવાખાનું આવે છે ને.
હા.
એવું છે. એટલે જો મમ્મી ના પાડે છે તો હવે કાંઈ નહીં, એ તો ના પાડે છે તો આપણે જોવું હવે કે શું એનો પ્લાન બને છે અને
હમ.
આપણે બીજે જવું તો જઈ એકવી ને,
મમ્મીને પૂછવી. ક્યાં?
ક્યાં
બધી અલગ અલગ જ્યોતિર્લિંગ હોય, ભીમાશંકર, કાશી વિશ્વનાથ, રામેશ્વરમ
ભીમાશંકર. ભીમાશંકર. હા, એક આપણો નેક્સ્ટ રામેશ્વર તો જે ઉનાળા ઉપર જાવું અને ભીમાશંકર જવાનો પ્લાન બનશે થોડાક સમયમાં, તો ત્યાં જાવું કા પછી એક આપણે કાશી વિશ્વનાથના દર્શન કરવા જવા છે. તો જોઈએ છીએ સૌથી પહેલા કઈ જગ્યાએ આપણે જઈશું, કારણ કે આમ તો મને છે ને ચોમાસામાં છે ને બહાર જવાની મજા ન આવે. બધા લોકો એમ કહે કે ચોમાસામાં રખડવાની બહુ મજા આવે, પણ મને ચોમાસામાં રખડવાની મજા એટલે ન આવે કે રિક્સ જાજુ રહે.
હોય.
રિક્સ આપણે ટ્રેનમાં જઈએ ને તો વાંધો ન આવે, કાર લઈને જવાનું હોય ને તો ચોમાસામાં રિક્સ વધારે રહીને આપણે પછી વિડીયો જોતા હોય ને. એટલે તમારા લોકોનું કેવું, ચોમાસામાં ક્યાંય જવાય કે ન જવાય? તો આપણે એક જગ્યાએ તો ક્યાંક જાશું જ તે. તો ચાલો હવે સાંજના જમવાની તૈયારી હાલે છે. શું બનાવવાનું છે મમ્મી સાંજે?
બટેકા પૌવા કરી નાખો.
બટેકા પૌવા કરવા છે એમને.
હા.
તો જો મમ્મીને બનાવવા છે બટેકા પૌવા, તો હાલો આપણે તમને બતાવી કઈ રીતના બટેકા પૌવા બનાવી છે ને. અમે છે ને બટેકા પૌવામાં સિંગ નથી નાખતા, અને મમ્મી છે ને એટલી ઉતાવળમાં બધું કામ કરે છે ને હમણાં, તો એમાં કાંદા લસણ ને એવું કાંઈ નથી નાખતા. મમ્મી કાલના વિડીયોમાં બધાની કોમેન્ટ આવી હતી, આ દાળ ખાખરા ને એવું બનાવ્યું તો એમાં લસણ કે કાંદા તો ક્યાંય તમે નાખ્યા જ નહીં.
હા હા, કાંદા તો નાખ્યા, લસણ નથી નાખ્યું.
લસણ તો લસણ કેમ નહોતું નાખ્યું?
કાંદા ઝાઝા હોય એટલે પછી લસણની કઈ જરૂર નહીં એમ.
તો બધા લોકો કે લસણ નાખો ને તો ટેસ્ટ આવે ને.
એ લીલું લસણ હોય ને,
પછી મેં તમને યાદ કરાવ્યું હતું કે ખજૂર અને બીજું શું કે દ્રાક્ષ નાખો ને તો વધારે સારું. તો એ બીજી એ ફૂલ રેસીપી લસણ વાળીને એવી જોવી હોય ને તમારે તો એ હિન્દીમાં છે, એ હિન્દીમાં જોઈ આવજો. એ સોનાલે રેસીપી આપી ત્યારે મેં ખજૂર દ્રાક્ષ ને એવું બધું નાખ્યું હતું. આ વખતે મેં એટલું બધું હાજર નહોતું ને એટલે નહોતું નાખ્યું. શાક બનાવવાની તૈયારી થઈ ગઈ છે ને મમ્મી રોટલીનું શાક બનાવવા માટે શું શું લીધું છે ને એ તમને બતાવી દઉં. તો જો આ બાજુ રોટલી બપોરની હતી ને એના કટકા કરી નાખ્યા છે, મરચી લઈ લીધી છે ને આદુ છે, આમાં આદુ મરચી, આ લસણ સોરી આદુ લસણ મરચી, લીમડાના પાન અને આ સાસ લઈ લીધી છે.
લસણ ને મરચી, હા, લીમડો, આ છાશ ને પાણી.
અને અમારા ઘરમાં ખાટું બહુ ઓછું ખાય, કાલે જ મેં કીધું હતું, એટલે જે લોકોને જેવું ખાટું ખાવું હોય ને એ પ્રમાણે વધારે સાસ નાખીએ કે છે. અને આ બાજુ જો હવે મમ્મી સ્ટીલના વાસણ વાપરવા મળ્યા. કેમ સ્ટીલના વાપરવા?
એ હતા જ ક્યારેક ક્યારેક તો વાપરી જ આપણે.
એવું છે, તો કારક કારક વાપરતા જ હોય.
હા,
તો હવે સૌથી પહેલા આપણે છે ને વઘાર કરવાનો છે. 5 મિનિટમાં નહીં પણ 2 મિનિટમાં શાક રેડી થઈ જાય કે 5 મિનિટ લાગે મમ્મી?
એમ તો વાર લાગે ઉકળામાં, ઉકળા થઈ પછી આ રોટલી સડે તઈ લેવાનું હોય.
વાર લાગે એવું હોય તો જો વાર લાગે.
હા,
મને એમ કે ઇન્સ્ટન્ટ બની જતું છે આ શાક. મમ્મીએ છે ને આમાં જીરું અને રાઈ અને લીમડો નાખી દીધો છે ને હવે આદુ અને
લસણ મરચી
લસણ મરચી નાખી દઈ છે. જો અને આનો વઘાર થઈ ગયો. અને ગેસ કેમ બંધ કરી દીધો મમ્મી?
તો વાતો કરતા બધું મારે બળી ન જાય.
એવું છે. તો જો આની અંદર નાખી દીધી મમ્મીએ સાઈઝ બધી. તો
આપણે લાલ નથી બનાવવાનું, લીલું બનાવવાનું, પીળું.
લીલું બનાવવાનું છે, ગ્રીન.
હા હા, ચટક ન થાય.
અત્યારે આમે તે બધું ગ્રીન ભાજીની ને એનું બહુ અત્યારે ઓલું છે. પીળું તો બનશે ને પણ આપણે.
હા, હળદર આવશે એટલે પીળું બને.
તો પીળા ઉપરથી મને યાદ આવી ગયું કે હું ને રોહિત છે ને થોડાક દિવસોમાં છે ને યલો ચેલેન્જ કરીશું. આખો દિવસ છે ને યલો યલો ખાવાનું, બાકી બીજા ગમે એ કલરનું આપે ને તો નહીં ખાવાનું. તો જોઈશ એ ચેલેન્જ આપણથી થાય છે ને એમાં કોણ કોણ જીતે છે. તમારા લોકોનું શું કહેવું, ચેલેન્જ અમે કરવી કે નહીં? તો જો સાઈઝ નાખી દીધી છે. અને મમ્મી આમાં એવું ન હોય, સાઈઝ આપણે ગરમ કરવી તો ફાટી જાય, ખબર છે?
ફાટી જાય ને, નહીં તો નકરી હોય ને તો ફાટી જાય. આપણે ઓલું હોય ને પાણી એટલે ન ફાટે.
હું પાણી. તો મેં એકવાર છે ને ઘરે ખાઉસા બનાવવાની ટ્રાય કરી હતી, તો ઘરે સાઈઝ લાવ્યો ને એમાં લીલું નારિયેળ ને એવું નાખ્યું, તે જોયું ને તે સાઈઝ આખી ફાટી ગઈ હતી. પણ મેં ખાલી સાઈઝ જ લીધી હતી.
એ દહીં ફાટી જાય. દહીંને આમ ઉપરથી જ વઘાર કરવાનો રે.
એવું હોય તો જો દહીં ફાટી જાય.
હા, આપણે
તો આ બાજુ મસ્ત મજાનું રોટલીનું શાક બનવા જઈ રહ્યું છે.
મીઠું નાખી દઈએ.
તો હવે આની અંદર નાખી દઈએ આપણે મીઠું ટેસ્ટ પ્રમાણે. તો જો આની અંદર મીઠું નાખી દીધું છે ને હવે શું કરવાનું?
આ ઉકળી જાય એટલે બટકા નાખી દેવાના.
થોડીક વાર આને ઉકળવા દેવાનું છે ને પછી બટકાને રોટલીને સડવા દેવાનું. મસ્ત મજાનું રોટલીનું શાક આપણું રેડી. મમ્મી છે ને સાઈઝમાં બહુ ઓછું ખાય, મમ્મી છે ને પાણીમાં જ બનાવી નાખે, કારણ કે એને ખાટું ખાવું ન હોય ને.
થઈ જાય.
આજ આપણે છે ને સાઈઝ વાળું બનાવ્યું છે. રોટલીના બટકા છે ને અડધા નાખી દીધા ને હવે આ નાખી દો. હાલો, બધા રોટલીના બટકા નાખીને પછી આને સડવા દેવાનું છે. કેટલો ટાઈમ લાગે સડતા?
હા, ઘડીક ઉકળાય એટલે સળી જાય રોટલી બટકા.
એવું છે. તો જો સડવા દઈ એટલે શાક બની જાય ને.
હા,
હવે ઓલમોસ્ટ આપણું રેડી થઈ ગયું. હવે આને કાંઈ નાખવાનું નથી, ધાણા ખાલી નાખવાના છે.
ના, ધાણા નાખવાના રહે.
તો આ શાકને આપણે સડવા દઈ અને પછી તમને બતાવું કે કેવું શાક. રોટલીનું શાક છે ને મસ્ત બની ગયું.
બન્યું છે.
મમ્મીએ ઉપરથી ધાણા જીરું નાખી દીધું ને હવે ધાણા નાખશું.
ધાણા નાખશું.
નંબર નો આવે ને એટલે હમણાં ધાણા ઉપર જ ફોકસ રાખવાનું. ધાણા સસ્તા ક્યાં લાગે મમ્મી?
એવું નથી, સસ્તા કાંઈ નથી, ચોમાસામાં મોંઘા હોય કે હા હા.
એવું છે, ચોમાસામાં ધાણા મોંઘા હોય, મને આજે ખબર પડી. તો જો મસ્ત મજાનું આપણું રોટલીનું શાક બની ગયું છે ને હવે આપણે નીચેથી બધાને ફોન કરવી, રોટલીનું શાક ખાવા ઉપર આવી જાય.
હજી ભાખરી બાકી છે ને.
તો ભાખરી બનાવવાની બાકી છે. ભાખરી કોને ખાવાની છે?
આ શાક હારે નહીં ખાવ તું તાર પપ્પા?
એવું છે. તો હજી તુરિયા પાત્રાનું શાક બપોરનું પડ્યું છે ને એ મમ્મી જો અત્યારે ખવડાવે.
હા,
તમે લોકો કોમેન્ટ કરજો, બપોરની વસ્તુ સાંજે ખવાય કે નહીં?
કઈ નાખી થોડું દેવાય.
હે,
અમુક શાક નાખી ન દેવાય, અમુક નો નાખી દઈ તો હાલે.
એવું ન હોય, ઘણા લોકો નું હોય કે આ વીડિયા બનાવે ને બપોરનું સાંજે ન ખાતા હોય ને એવું બધું હોય.
હા, ના, અમુક વસ્તુ બધું નથી ખાતા, અમુક ખાઈ ભાવે એ હોય ખાઈ, બીજું જવા દે.
અમે તો ખાઈ અમુક વસ્તુ ભાવતી હોય ને એને હા બીજું જવા દઈ.
આમ તો વાસી ઓછું ખાઈ
બાકી અમથું બહુ બધું અમે વાસી ઓછું ખાઈ, પણ આ તુરિયા પાત્રાનું શાક છે ને એટલે મજા આવે ખાવાની.
પડી જાય.
તો ચાલો મમ્મી હવે ભાખરી બનાવશે એટલે આપણે તુરિયા પાત્રાનું શાક ને ભાખરી ખાવું બધા લોકો સાથે બેસીશું. ટાઈમ થઈ ગયો છે ને રોટલીનું શાક, ભાખરી ને તુરિયા પાત્રાનું શાક લઈ લીધું છે ને મમ્મી બેસી ગયા છે ને પપ્પા બેસી ગયા છે. તો ચાલો બધા સાંજનું જમવા અને જમીને કાલની આપણે બધી જે કોમેન્ટ આવી છે ને બધી કોમેન્ટ છે ને કાલની બધી કોમેન્ટ વાંચવા બેસી ગયા હતી. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
રીના ઇસ્માલિયા, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
અને એણે એમ કીધું કે આવું એલ્યુમિનિયમનું ને એવું કાંઈ સ્ટીલ બિલનું હોય નહીં.
કાંઈ છે નહીં. હા, એ વાત સાચી છે, એ વાત મેં સવારમાં કરી હતી.
અને એ ભાવનગરથી છે, એ કે મેં બહુ વાર કે આ ખાધા.
ખાધા દાળ ખાખરા. પછી
પછી ગોહિલ
જય રાસ.
રાયદીપ, ગોહિલ હર્ષાબા, જય માતાજી.
જય માતાજી.
પછી રાયલ રાવલ યશ, નવેમ્બરથી ફેબ્રુઆરી 4 મહિના તમે એકલા જ્યુસ પીને અને ફણગાવેલું કઠોળ ખાઈને ડાયટિંગ કરો.
હા, જ્યુસ ને એવું પી. હા હા, એનું કહેવાનું એમ છે જ્યારે શિયાળો બેહે ને ત્યારે આ વસ્તુ કરવાની એમ.
પછી આશા ગરમા ગમારા, જય ઠાકર, જય દ્વારકાધીશ.
જય ઠાકર, જય દ્વારકાધીશ.
રાધિકા તળાવિયા, બહુ મસ્ત દાળ ખાખરા છે.
હા, તો દાળ ખાખરા ખાવાની બહુ મજા આવી ગઈ હતી.
સોનલ માંડલિયા, સુપર દાળ ખાખરા.
Thank you.
RC Gondaliya, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
વીએમ રાવલ, રાધિકાબેનના વિડીયોમાં તો એક આવી ગયું દાળ ખાખરા.
આ દાળ ખાખરાની રેસીપી નહોતી આવી, ખાલી દાળ ખાખરા બનાવ્યા હતા ને એ આવી ગયું હતું.
પછી વીએમ રાવલ એવું કહે છે કે સાળંગપુર બાજુ જાવ ને તો ત્યાં બહુ માટીના વાસણ આપણે લીધેલા હતા ને છે એક બે વસ્તુ કાંઈક.
હા, એ અમને ખબર છે, અમે રસ્તામાં જ આવીને ત્યાં બહુ બધા લીધેલા છે. અમે દહીં બનાવવાનું ને એવું બધું લીધું હતું.
ભૂમિ દવે, જય સ્વામિનારાયણ, દાળ ખાખરાની રેસીપી મસ્ત છે.
જય સ્વામિનારાયણ, thank you.
પછી કે ભૂમિ દવે એમ કહે છે કે હું ભાવનગરની છું, મેં કોઈ દિવસ નથી ખાધા, પણ હવે તમારા હવે આ વ્લોગ જોયો ને એટલે હું ઘરે બનાવવાની ટ્રાય કરીશ.
ઓકે, ટ્રાય કરજો ને, બહુ મજા આવશે.
પછી Sanjana Parmar, good morning, જય શ્રી Krishna.
ગુડ મોર્નિંગ, જય શ્રી Krishna.
Sanjana Parmar nice recipe. Vaghela Manish, તમારા વિડીયો બહુ જ મસ્ત છે, યુટ્યુબમાં એની ચેનલ છે કે સબસ્ક્રાઈબ કરવાનું કયો.
ઓકે.
જયસુખભાઈ પારેખ, અમે રાજકોટમાં એક દાલ પકવાન બનાવી છે.
હમ
પછી જયસુખભાઈ પારેખ, દાલ સાથે મેંદાની પૂરી તન હોય કે.
હમ
પછી પ્રતીક્ષા ઘેવરિયા, વેરી નાઇસ.
હમ
અસ્મિતાબેન અંટાળા, દાલ પકવાનમાં આવે ખાવાની સંદીપભાઈ.
બહુ બધા લોકો એમ જ કીધું કે આ દાળ પકવાન જેવા જ છે એમ, પણ મને એમ છે બે મિક્સ.
એમાં કાંઈ નથી આવતું. દાલ પકવાન છે ને એનું જે આપણે આમાં કેમ ખાખરા રાખ્યા એમ અમે ઓલું જ આવે છે, આપણે ખાધેલું છે આપણે.
હા, એકવાર આપણે ખાધું હતું પણ યાદ નથી. હા,
Korat Aarav, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
પછી રીટા ધર્મેન્દ્ર પાનસુરિયા, તમે બે ભાઈ શેમાં જોબ કરો છો?
તો અમે કેટલી વાર કહી દીધું, અમે જોબ નથી કરતા, અમારો પોતાનો બિઝનેસ છે ડાયમંડનો, એ અમે કરીએ છીએ.
પછી એણે એમ કીધું છે કે અમદાવાદ આવો તો અમારી ઘરે આવજો.
ઓકે, તો અમદાવાદ કદાચ 20 તારીખે આવવાનું થાય, પણ હજી પાકું નથી, પણ અમે આવીને તરત નીકળી જવાનું, જવાનું બાકી રહી જાય એટલે એવું બધું થાય છે, જોઈએ છીએ.
અમદાવાદમાં એવું છે કે અમારા હગ્ગાવાલા છે ને એની ન્યાય હજી જવાનું ઘણી જગ્યાએ બાકી છે. પછી અનિશા મોસમ, good morning to all family.
Good morning.
Maya Oza, દાળ સરસ થાય, ઉતાવળ કરો તો દાળ સરસ ન થાય.
ન થાય, આને પાકવા દેવી પડે. કોની છે?
ખુશી સવાણી કે મારી કાલની કોમેન્ટ કેમ ન વાંચી?
હા, તો તમારી કાલની કોમેન્ટ વાંચી હતી, પણ એમાં એવું હોય ઘણા બ્લોગર છે ને એ લોકો આગળ પાછળ હોય, તો અમુક લોકો અઠવાડિયું પાછળ ચાલતા હોય. અમારું એવું છે, તમે જે રોજે રોજના વિડીયો મૂકી દઈએ, આજ સાંજે જે થયું છે એ કાલ સવારે તમને જોવામાં મળી જાય, એટલે એ થોડાક લેટ ચાલતા હોય, એટલે એ અમારી સાથે હતા ઇવેન્ટમાં. બીજું?
મોના ધામેચા, મને ઘાટી દાળ ભાવે છે.
ઓકે, તો જો મને છે ને પતલી આશી દાળ હોય ને વધારે ભાવે.
નીલમ રાજપાલ, ભાવના માસીની વાત સાચી છે કે અત્યાર લગી બધા એલ્યુમિનિયમના જ વાસણ વાપર્યા તોય બધા હેલ્ધી જ હતા, પણ અત્યારે ખોરાક જ એવા થઈ ગયા છે.
હા, એલ્યુમિનિયમના હેલ્ધી જ હતા, એવા થઈ ગયા, એટલે ફ્રૂટ ને એવું લ્યો ને એ બધું દવા વાળું આવે, એનું કેવું એમ છે, એટલે એવું કાંઈ વાસણ વાસણ એવું છે નહીં. પછી
હર્ષ બામરોલિયાનું એવું કેવું છે કે હું એક પ્રોગ્રામમાં ગયો હતો ને ત્યારે મેં દાળ ખાખરા ખાધા હતા, કે બહુ જ મજા આવી હતી.
હા, તો પ્રોગ્રામના દાળ ખાખરા છે ને એ ખાવાની અલગ છે. દાળ ખાખરા હજી જો તમે લાકડામાં બનાવ્યા હોય ને તો આનો ટેસ્ટ ઓવર જોરદાર આવે.
ચૂલામાં. એસ એસ ક્યાડા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પટેલ ખુશ, સરસ બનાવી માસીએ દાળ khakhra.
Thank you,
Payal Katiriya, nice recipe dal khakhra.
thank you.
Darshana Pandya, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રેસીપી બનાવી જોઈને ખાવાનું મન થઈ ગયું કે.
એવું છે, તો બધા લોકોને એવું જ થાય છે.
પછી રીનાબેન ભાવનગરથી કે હું પણ ઘણી વખત બનાવું છું.
તો બનાવજો, બહુ મજા આવશે ખાવાની.
અરે બનાવે છે એમ, હા.
બનાવે છે એવું છે, તો તમે કહેજો અમને.
આમાં કાંઈ ચેન્જ લાગ્યો હોય તો તમે કયો. હસમુખ ભેસાણિયા, તમારે લેંગ્વેજ સુધારો.
હા, તો લેંગ્વેજમાં તો મને નથી લાગતું કાંઈ વાંધો હોય, તો શું પ્રોબ્લેમ છે લેંગ્વેજમાં?
આપણે તો Gujarati છે એટલે શુદ્ધ Gujarati જ રહેવાનું.
આ Gujarati છે તો તમે કોમેન્ટ બોક્સમાં લખજો. પછી
Anita Rajpara, good morning, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સચ્ચિદાનંદ.
વિનલ પાકડાળ, વિના પાકડાળ, સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ. રાધિકા જાદવ, સરસ રેસીપી દાળ ખાખરાની જોઈને અમને મન થઈ રહી ગયું ને અમે બનાવીશું.
Thank you. તમે લોકો ટ્રાય કરજો, બહુ મજા આવશે.
વૃષ્ટિ પોલરા, દાળ ખાખરા મારા સસરા પણ કે બહુ સારા બનાવે છે.
જેન્ટ્સ બનાવતા હોય ને કોઈ પણ રસોઈ, થોડીક લેડીઝ કરતાં કારક વધારે મીઠી લાગે, કારણ કે પ્રોગ્રામના શોખીન હોય ને, એટલે મારું એવું પર્સનલી માનવું છે. પછી તમારા લોકોનું હોય કોમેન્ટમાં લખજો.
ધ્વનિ, ભાવનગરમાં દાલ પકવાન અને દાલ પૂરી મળે.
તો રાજકોટ વાળા એમ કહે છે અહીંયા મળે ને ભાવનગર વાળા કે આપણે બે જગ્યાએ જાવું તે ટ્રાય કરશું.
મારા ખ્યાલે દાલ પકવાન છે ને, દાળ પકવાન રાજકોટની આઈટમ છે અને દાળ ખાખરા છે ને ભાવનગર.
હા, આપણે બે જગ્યાએ ટ્રાય કરશું, આવશું ને ત્યારે.
પછી તો બધું અત્યારે બધી જગ્યાએ મળે જ છે.
પછી
હિંમત ગાબાણી, ખજૂર આમલી ક્યારેક કે પાણી પલાળીને નાખો.
તો અમે હા નેક્સ્ટ ટાઈમ અમે બનાવી હતી ને ત્યારે નાખી હતી, આ વખતે નથી. કોમેન્ટ કોની છે?
કંચનાબેન પટેલ કે તમે પરિવાર સાથે બેસીને જમો છો ને કે બહુ આનંદની વાત છે.
હા, તો એ અમને મજા આવે, કારણ કે અમારી પાસે ટાઈમ છે એટલે અમે બેસીએ કે બાકી ઘણા લોકો તો નથી બેસી શકતા.
અલગ અલગ બિઝનેસ હોય એટલે ટાઈમમાં આમ તેમ થતું હોય.
હા, ટાઈમમાં આમ તેમ થતું હોય.
પછી એક સબસ્ક્રાઈબર એમ કીધું છે કે સંદીપભાઈ જમવાનું ન છોડતા, અકર ડબલ વજન વધશે.
હા, એ વેઇટ આપણે જો ઘટાડવું હોય ને તો જમવાનું મૂકી દો ને પછી તમે ખાવાનું ચાલુ કરો ને એટલે વજન વધી જાય, પણ આપણે ખાતા ખાતા વજન ઘટાડશું.
રિનલ રાઠોડ, સંદીપભાઈ દાલ પકવાન મળે છે ભાવનગરમાં અને ખાલી ચણાની દાળ જ વપરાય છે.
અમે 5 દાળ નાખીને બનાવી છે, ઘણા લોકો ચણાની દાળમાં બનાવે છે એવી કોમેન્ટ કરી હતી બધાએ.
હર્ષા સોની, રાધિકા બહુ ઝડપથી બોલે છે, કાંઈ સમજાતું નથી.
તો એને આપણે કહી દેવું થોડુંક ધીમે બોલજે એટલે તમને બધાને સમજાય.
વંદનાબેન પોકર, જય સ્વામિનારાયણ. બધા સ્ટીલના વાસણ વાપરો, એલ્યુમિનિયમના વાસણ ક્યાં નાખવાના? પહેલાના જમાનામાં કે એલ્યુમિનિયમના જ હતા કે.
એટલે આ બધા ધંધો નવો લાવવા માટે છે ને નવું નવું બધાને કહેતા રહે કે સ્ટીલના વાપરજો ને એવું.
અને લસણ કે નાખ્યું હોત તો સારું હોત.
તો લસણ નાખતા ભૂલાઈ ગયું હતું અમને.
અને Payal Nakum, super blog.
Super vlog. અને જો બધા લોકો એમ કહેતા હતા કે ટૂંક સમયમાં તમારા 100K કરાવી દેવું, તો કોઈ લોકો હજી આપને એવો સપોર્ટ નથી કરતા.
હજી 1% સપોર્ટ નથી મળ્યો આપણને.
તો તમે લોકો છે ને આ વિડીયોને ઇન્સ્ટાગ્રામમાં શેર કરો, ફેસબુકમાં શેર કરો, વોટ્સઅપમાં લિંક નાખો, જે
ફેસબુકમાં કરો, વોટ્સઅપમાં લિંક નાખો, અને કાંઈ ન કરવું હોય ને તો તમારે યાર ખાલી કાયમ 5 જણા મળતા હોય ને એના ફોનમાં ખાલી લઈને સબસ્ક્રાઈબ કરાવી દો.
5 જણા મળતા હોય ને ફોનમાં સબસ્ક્રાઈબ કરો. એટલે આપણા સબસ્ક્રાઈબ ગાયકા વધી જાય.
હા, વધી જાય.
અને બીજું એક કે કાલ મેં કીધું હતું બધાનું વજન કરીને આપણે વિડીયો બનાવશું, તો આજ ભૂલાઈ ગયું છે તો કાલના વ્લોગમાં લાવશું.
એ આવતીકાલે.
તો ચાલો એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching. Bye.